આપણે મગનો શીરો બનાવવાનો છે. તો મગનો શીરો બનાવવા માટે આપણે મગ લેવાના છે.
તો આપણે આ કપના માપથી લેવાનું છે.
તો આપણે એક કપ મગ લેવાના છે.
આપણા એક કપ મગને આપણે સારી રીતે ધોઈ લેવાના છે.
લઈશું. મગને ધોઈ લીધા છે. ધોઈને આપણે કમ્પ્લીટ થઈ આપણે એને એક કુકરમાં બાફી લેવાના છે.
કરી
તો આપણે કુકરમાં એડ કરી દઈશું.
અને ખાવામાં પ્રોટીનમાં ભરપૂર શરીર માટે તે સારું.
છે
આપણે દોઢ ગ્લાસ પાણી એડ કરીશું.
દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે. આપણે આની અંદર કશું નથી નાખવાનું, મીઠું કે કશું નથી નાખવાનું, એમનેમ જ આપણે બાફી લેવાના છે. તો આપણે હવે ગેસ ઉપર મૂકીશું. તો આપણે ત્રણ સીટી થવા દેવાની છે. મગને સારી રીતે બાફી લેવાના છે. આપણે મગ સરસ બફાઈ ગયા છે, એકદમ સરસ કૂણા થઈ ગયા છે. તો આપણે હવે એનો શીરો બનાવીશું. આપણે ગેસને ચાલુ કરી દઈશું અને બે ચમચી આપણે ઘી એડ કરવાનું છે. આપણે એની અંદર મગને એડ કરી દેવાના. આપણે ગેસને ધીમો રાખવાનો. આપણે મગને શેકી લેવાના છે. શેકીને એનો આપણે શીરો બનાવવાનો. મગનો શીરો બનાવવો એકદમ સહેલો છે અને ફાયદાકારક છે ખાવા માટે. આપણે ધીમા ગેસે એને શેકવાનો. આપણે ઉપર એક ચમચી ઘી એડ કરીશું. થોડુંક અમથું આપણે પાણી એડ કરવાનું છે. એની અંદર આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. પાણી બળી જાય પછી આપણે દૂધ એડ કરવાનું છે. આપણે એક કપ દૂધ એડ કરીશું. દૂધને આપણે સોસાવા દેવાનું છે. આપણે કુલ આ એક કપ ભરીને દૂધ એડ કરીશું અને ધીમા ધીમા ગેસે આપણે રહેવા દેવાનું છે. આપણે એની અંદર એક વાટકી ખાંડ એડ કરીશું. આપણે ફરીવાર એક ચમચી ઘી એડ કરીશું. આ તમને મારો વીડિયો ગમે તો તમે લાઈક કરી દેજો, બી મને કહેજો તમને કેવો લાગ્યો એમ. આપણો શીરો સરસ તૈયાર છે. આપણે એની અંદર કાજુને બદામ કટિંગ કરી નાખ્યા છે. તો આપણે એ આપણે થોડાક રાખી મૂકશું ઉપર આપણે ડીશમાં નાખવા માટે. મગનો શીરો સરસ તૈયાર છે. આપણે કાજુ બદામ થોડાક રાખ્યા હતા અંદર નાખીને ઉપર, તો એ આપણે અંદર એડ કરી દઈએ. એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તો હાલો ખાવા. જો આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.